ગૌરવપથ રોડ પર કેનાલો પાસે ચાલતા દારૂના અડ્ડાઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં પોલીસે એકસો ચોવીસ જેટલી દારૂની બોટલો સાથે દારૂ વેચનારા ત્રણ ઇસમની ધરપકડ કરી હતી, જ્યારે ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. જહાંગીરપુરા પોલીસ મથક વિસ્તારમાં આવતા ગૌરવપથ રોડ નજીક કેનાલ પાસે એક દારૂનો અડ્ડો ચાલતો હતો. સ્થાનિક પોલીસને જાણ ન હોય તેમ અહીં સરા જાહેર આ અડ્ડો ચાલતો હતો, જેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા બાતમીના આધારે આ દારૂના અડ્ડા ઉપર રેડ કરવામાં આવી હતી અને સ્થાનિક જહાંગીરપુરા પોલીસ ઊંઘતી રહી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દારૂના અડ્ડા પર રેડ કરી એકતાળીસ હજાર ચારસો રૂપિયાની એકસો ચોવીસ દારૂની બોટલો કબજે કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પર દારૂ વેચનારા સુજલ રાઠોડ, સાગર અને સાજિદ શેખની ધરપકડ કરી હતી. સાથે જ પોલીસે જોની રાઠોડ, જંબુરો અને દારૂ સપ્લાય કરનારને વોન્ટેડ જાહેર કર્યા હતા.